સર્વે અત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે જ્યાં સુધી આપણે ઉપનિષદમાં કહેલી જે અંતિમ સ્થિતિ છે, કે જે સ્થિતિ વિશે ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. આ સ્થિતિ ઉપર ના પહોંચી જઈએ ત્યાં સુધી Kamvasana આપણને વિચલિત કરી શકે છે. એનો મતલબ એવો નથી કે ફક્ત Kamvasana જ આપણને વિચલિત કરી શકે છે, બીજી બધી જે વાસનાઓ છે એ પણ આપણને વિચલિત કરી શકે છે. પરંતુ કદાચ એ બધી વાસનાઓથી બચવું સહેલું છે, કદાચ આપણે એ બધી વાસનાઓથી મુક્ત થઈ શકીએ છીએ, પરંતુ આ જે Kamvasana છે એ ખૂબ જ જબરદસ્ત છે, તેનાથી બચવું ઘણું અઘરું છે. આ Kamvasana એ સાપ સીડીની રમતમાં આવતા સાપ જેવી છે કે જે નવ્વાણુંના સ્ટેપ ઉપર બેઠેલો હોય છે. એટલે જ્યાં સુધી આપણે સોમા સ્ટેપ ઉપર ના પહોંચીએ ત્યાં સુધી આનું કંઈ કહી શકાય નહીં. વ્યક્તિ ભલે ઘરડો થઈ જાય છે, એનું શરીર કામ સંબંધ માટે એનો સાથ નથી આપતું, તો પણ આવા વ્યક્તિની Kamvasana ખલાસ થતી નથી. આવા વ્યક્તિના માઇન્ડમાં Kamvasana રહી જાય છે. આપણે આપણા ધાર્મિક ગ્રંથો અને પુરાણોનો Abhyas કરીશું તો આપણને ખબર પડશે કે ઋષિમુનિઓ જ્યારે સાધના કરતા હતા, ઋષિમુનિઓનો જ્યારે સાધના કાળ હતો ત્યારે એ લોકો પણ Kamvasana સિવાયની જેટલી પણ વાસનાઓ છે એનાથી મુક્ત થઈ ગયા હતા. પરંતુ એમની સાધનાનો જ્યારે અંતિમ સમય હતો, જ્યારે એમની સાધના ફલિત થવાની હતી, ત્યારે એવું કહેવાય છે કે સ્વર્ગમાંથી ઉર્વશી, રંભા, મેનકા આ બધી અપ્સરાઓ એમની સાધનાને ભંગ કરવા માટે આવતી હતી. હવે એનો મતલબ એ નથી કે સ્વર્ગ જેવી કોઈ જગ્યા છે અને ત્યાંથી અપ્સરાઓ આવતી હતી. અપ્સરાઓ એ ફક્ત Kamvasana નું પ્રતીક છે. ઋષિ મુનિઓના અંત સમયે પણ એમની સાધના ફલિત થવાની હતી ત્યારે પણ Kamvasana એમને વિચલિત કરી શકતી હતી. એટલા માટે જ્યાં સુધી આપણે અંતિમ સ્ટેજ ઉપર ના પહોંચી જઈએ ત્યાં સુધી ખૂબ જ Vivek રાખવો જરૂરી છે. જે લોકોએ પણ પોતાની કામ ઉર્જાનું આધ્યાત્મિક ઉર્જામાં રૂપાંતરણ કરી પરમ આનંદનો અનુભવ કરવો હોય એમના માટે સૌ પ્રથમ સોપાન છે Vivekshil બનવું. Vivekshil વ્યક્તિ એને કહેવામાં આવે છે કે જેની ભીતર બે વાતો હોય. તેમાંની એક વાત છે કે જીવનમાં શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, આ જે વ્યક્તિ વિચારી શકતો હોય. અને બીજી વાત, જે કરવા યોગ્ય હોય તેનું આચરણ કરવું, તેનું પાલન કરવું, અને જે કરવા યોગ્ય નથી તેનાથી દૂર રહેવું, તેનો ત્યાગ કરવો. આ બે વાતો જે વ્યક્તિની ભીતર હોય તેને Vivekshil વ્યક્તિ કહેવામાં આવે છે. હવે દુનિયાના મોટા ભાગના લોકો, કે જેમાં આપણે પણ આવી જઈએ, આપણે બધા જ લોકોમાં એક વાત હોય છે. આપણે બધા જ લોકો જાણીએ છીએ કે જીવનમાં શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. પરંતુ જે બીજી વાત છે, જે કરવા યોગ્ય છે એનું પાલન કરવું અને જે કરવા યોગ્ય નથી તેનાથી દૂર રહેવું, આ બીજી વાત આપણે પાલન કરી શકતા નથી. આપણે બધા લોકો જાણીએ છીએ કે ચોરી ન કરવી જોઈએ, લૂંટફાટ ન કરવી જોઈએ, કોઈને છેતરવું ના જોઈએ, પરસ્ત્રી ઉપર ખરાબ નજરે જોવું ના જોઈએ, પરસ્ત્રી કે પરપુરુષને પોતાના મા અને બાપની સમકક્ષ જોવા જોઈએ. આ બધું જાણીએ છીએ આપણે, પરંતુ આનું પાલન આપણાથી થતું નથી. આપણે બધા જ દુર્યોધન જેવા છીએ. દુર્યોધન પણ કહેતો હતો કે જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ અને જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ. દુર્યોધન એવું કહેતો હતો કે હું ધર્મ જાણું છું, પરંતુ એમાં હું પ્રવૃત્ત થઈ નથી શકતો, ધર્મ હું કરી નથી શકતો, અને હું અધર્મ પણ જાણું છું, પરંતુ તેમાંથી હું નિવૃત્ત નથી થઈ શકતો, અધર્મને હું છોડી નથી શકતો. પરંતુ Vivekshil વ્યક્તિ એને કહેવાય કે જેની ભીતર આ બંને વાતો હોય. એટલે જે વ્યક્તિએ પણ પોતાના જીવનને વિકસિત કરવું છે, આનંદિત બનાવવું છે, એમણે પોતાની ભીતર વિવેકની જ્યોતને પ્રજ્વલિત રાખવી ખૂબ જ જરૂરી છે. હવે આપણને પ્રશ્ન થવો જોઈએ કે આજે વિવેકની જ્યોત છે તેને પ્રજ્વલિત કેવી રીતે રાખી શકાય? તેનો જવાબ છે satsang કરવાથી. એવા વ્યક્તિનો સંગ કરવો કે જેને સત્યનો અનુભવ કર્યો છે, જેમણે પરમાત્માનો અનુભવ કર્યો છે અને જેને સ્વયંને જાણી છે. આવા વ્યક્તિનો સંગ કરવો એનું નામ છે satsang. હવે માની લો કે કદાચ આવી જીવિત વ્યક્તિ આપણી પાસે ના હોય તો શું કરવાનું? તો આવી જે વ્યક્તિ થઈ ગઈ છે, ઉપનિષદ કાળના જે ઋષિમુનિઓ છે એમના જે વિચારો છે એમનું શ્રવણ કરવું, એમનો Abhyas કરવો અને તેના ઉપર ચિંતન મનન કરવું, આને કહેવાય છે satsang. અને satsang કરવાથી આ જે વિવેકની જ્યોત છે એ પ્રજ્વલિત રહે છે. વ્યક્તિએ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ વ્યક્તિના માઇન્ડમાં ક્લિયર થઈ જાય છે. અને આ satsang આપણને ખાડામાં ગબડતો અટકાવી દે છે, આપણું અધઃપતન થતું બચાવે છે. અને જેમ જેમ આપણે sadvichar ના શ્રવણ, Abhyas, ચિંતન અને મનનથી દૂર થતા જઈએ છીએ તેમ તેમ આ જે વિવેકની જ્યોત છે એ ધીરે ધીરે બુઝાવા લાગે છે.
અને જ્યારે સંપૂર્ણ બુઝાઈ જાય છે ત્યારે વ્યક્તિ Vivek શૂન્ય બને છે. પછી આવા વ્યક્તિ ન કરવાના કાર્યો પણ કરવા લાગે છે. આવા વ્યક્તિએ સ્વપ્નમાં પણ ન વિચાર્યું હોય, ન કરવાનું વિચાર્યું હોય એવા કાર્યો એ વ્યક્તિ કરવા લાગે છે અને વ્યક્તિ પૂરેપૂરો અધઃપતિત થઈ જાય છે. એટલે જે લોકોએ પણ પોતાની કામ ઉર્જાનું આધ્યાત્મિક ઉર્જામાં રૂપાંતરણ કરી પરમ આનંદનો અનુભવ કરવો હોય એમના માટે સૌ પ્રથમ સોપાન છે Vivekshil બનવું. અને Vivekshil બનવા માટે satsang ચાલુ રાખવો કે જ્યાં સુધી આપણે અંતિમ સ્થિતિ ઉપર ના પહોંચી જઈએ. હવે આના પાછળનું સાયન્ટિફિક રીઝન એ છે કે જ્યારે આપણે જીવનમાં Vivek લાવીએ છીએ ત્યારે આપણે જે ન કરવાના કાર્યો છે, જે ઉલટા સુલટા કાર્યો છે તેનાથી બચીએ છીએ અને એમાં જે આપણી Energy લોસ થાય છે એ આપણી બચવા લાગે છે. એટલે આ જે Energy છે તે આપણી અંદર સંગ્રહિત થવા લાગે છે. પછી આ જ એનર્જીને જો આપણે કામ સુખમાં વાપરીએ તો એમાંથી એક અલગ આનંદ મળે છે, પરંતુ આ જ એનર્જીને કામ સુખમાં ન વાપરતા જો એને બીજી ગતિ આપીએ તો કામ સુખની પળેનો જે આનંદ છે તેનો અનુભવ આપણે કરી શકીએ છીએ. હવે આ જે Energy છે, આ જે સંગ્રહિત થયેલી Energy છે તેને કામ સુખ સિવાય કઈ દિશામાં ગતિ આપવી કે જેથી એના કરતાં પળેનો આનંદ આપણે લઈ શકીએ એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. અસ્તુ.